રિપબ્લિકન પાર્ટી ઓફ ઈન્ડિયાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી રામદાસ આઠવલે સુરતના પ્રવાસે આવી રહ્યા છે અને Janadesh news ચેનલના કાર્યક્રમ સહિતના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.
રિપબ્લિકન પાર્ટી ઓફ ઈન્ડિયાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી રામદાસ આઠવલે સુરતના પ્રવાસે આવી રહ્યા છે અને Janadesh news ચેનલના કાર્યક્રમ સહિતના કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. આરપીઆઈના અધ્યક્ષ અને કેન્દ્રીય સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી રામદાસ આઠવલે સુરતની મુલાકાતે આવી રહ્યા છે, જેઓ સર્કિટ હાઉસ ખાતે કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાની જાણકારી આપવા માટે પત્રકાર પરિષદમાં ઉપસ્થિત રહેશે, તેમજ સુશીલા ચેરિટેબલ ટ્રસ્ટ અને Janadesh news કાર્યાલયની મુલાકાત લેશે. ત્યાર પછી ભીમરાળા અલથાણ ખાતે એક્સલેસ બિઝનેસ પર્સ ખાતે યોજાનારા પરપ્રાંતીય સંમેલનમાં કેન્દ્રીય મંત્રી રામદાસ આઠવલે ઉપસ્થિત રહેશે. આરપીઆઈ સુરતના મનોજ રાવત, પ્રમોદ બડગે, સાગર ગૌતમ જાદવ, વિવેક સિંહ આ કાર્યક્રમને સફળ બનાવવા મહેનત કરી રહ્યા છે.